ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો નારાયણ ભગવાનને જય, બોલો પિતૃદેવોની જય. તો ભક્તો, આજનો વિડીયો આપણો જે છે એ અષાઢ અમાવસ્યાનું મહાત્મય કથા અને ઉપાયનું છે, જે હરિયાળી અમાસ તરીકે પણ આને ઓળખવામાં આવે છે. તો આજનો વિડીયો આપણે આરંભ કરીએ એ પહેલાં બધાને નમ્ર વિનંતી છે કે આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ કથાનો પૂરેપૂરો લાભ મળે અને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. એકસો અડતાલીસ વર્ષ બાદ આ હરિયાળી અમાસ પર દુર્લભ સહયોગ આવી રહ્યો છે, તો એની પણ આપણે આમાં કથા કરીશું. આ અમાસનો ખૂબ જ મોટો મહાત્મય છે, તો જાણીશું આપણે વિસ્તારપૂર્વક. અમાસની તિથિ ખાસ મહત્ત્વ ધરાવે છે. માનવામાં આવે છે કે આ દિવસે સ્નાન અને દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ અમાસના દિવસે પિતૃઓનું તર્પણ કરવું પણ બહુ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે પિતૃઓ અમાસના દિવસે ધરતી પર પોતાના પરિવારજનોને જોવા માટે આવે છે અને તેથી તેમની પણ પૂજા કરવી જોઈએ. આપણા હિન્દુ કેલેન્ડર અનુસાર પાંચ જુલાઈના રોજ અષાઢ અમાવસ્યા ઉજવવામાં આવે છે આવશે. ત્યારે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ છે કે તમે પિતૃદોષનો સામનો કરી રહ્યા છો, તો તમારે અષાઢ અમાસના દિવસે કેટલાક ઉપાયો કરવા જોઈએ. તો એ નિમિત્તે આપણે અમાસની તિથિ, મુહૂર્ત અને ખાસ ઉપાયો અંગે અહીં આપણે જાણ કરી લઈશું. અષાઢ અમાવસ્યા પાંચ જુલાઈ બે હજાર ચોવીસે છે અને એ આપણે શુક્રવારના રોજ સવારે ચાર ને સત્તાવન વાગ્યે થશે. તેમજ છ જુલાઈએ બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે ચાર ને છવ્વીસ વાગ્યે તેનું સમાપન થાય છે. ત્યારે ઉદય તિથિ હોવાના કારણે અમાસ પાંચ જુલાઈએ ઉજવવામાં આવશે. આ સમયે ધ્રુવયોગ અને આદ્રા નક્ષત્રમાં છે અષાઢની અમાવસ્યા. તો આનું મહત્ત્વ શું છે? આ અષાઢ અમાવસ્યા ધ્રુવયોગ અને આદ્રા નક્ષત્રમાં છે. અષાઢ માસના દિવસે યોગ છ જુલાઈના રોજ સવારે ત્રણ ને ઓગણપચાસ વાગ્યા સુધી છે, જ્યારે આદ્રા નક્ષત્ર છ જુલાઈના રોજ સવારથી ચાર ને છ વાગ્યા સુધી છે.
અષાઢ અમાસના દિવસે સર્વથ સ્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે, પરંતુ તેની રચના છ જુલાઈએ થશે. સ્વાર્થ સિદ્ધિ યોગ છ જુલાઈના રોજ સવારે ચાર ને છ થઈને પાંચ ને ઓગણત્રીસ વાગ્યા સુધી છે. અમાસની તિથિ છ જુલાઈના રોજ સવારે ચાર ને છવ્વીસ સુધી છે. આમ આ યોગ વીસ મિનિટનો છે. સર્વાર્થ સિદ્ધિ યોગના કરેલ કાર્ય સફળ થાય છે. જો તમે પિતૃદોષથી પીડિત છો તો તમારે આ દિવસે જરૂરથી પિતૃનું તર્પણ કરવું જોઈએ. આ દિવસે કોઈ નદી, પવિત્ર સ્થળે કે સરોવરમાં સ્નાન ધ્યાન બાદ દક્ષિણા દિશામાં મુખ રાખીને કાળા તલ મિશ્રિત જળથી અર્પણ અર્ઘ્ય આપવું જોઈએ. આવું કરવાથી આપણા પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. અષાઢ અમાસના દિવસે તમારે પિતૃઓનું ધ્યાન ધરીને તમારાથી થયેલી ભૂલોની માફી માગવી જોઈએ. આવું કરવાથી તમને તમારી સમસ્યામાંથી મુક્તિ મળશે. આજના દિવસે ગાય, કાગ, કાગડો, કૂતરો, ચકલીને ખોરાક ખાવાનું આપો અને પાણીની વ્યવસ્થા કરો. આવું કરવાથી પિતૃઓ ખુશ થશે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. એટલે કે ગાયને રોટલી ખવડાવો, કૂતરાને રોટલી ખવડાવો, કાગડાને રોટલી ખવડાવો, ચકલીને ચણ આપો, કીડિયારો પૂરો. આ બધા ખૂબ જ સારા કાર્યો છે, જે કાર્યો કરવાથી આપણા પિતૃ આપણી ઉપર ખૂબ જ ખુશ થશે અને આપણને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. જો તમે ધન સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો લાલ કપડામાં અળસીના બીજ અને કપૂર બાંધીને ઉપર નાળા છેડી લપેટી લો. હવે તેને નદીમાં પ્રવાહિત કરી દેવાની છે. તો આવી રીતે આવા ઉપાય કરવાથી આપણે ઘણી બધી સમસ્યામાંથી છુટકારો મેળવી શકીએ છીએ. તો તમારે પણ જો આવી કોઈ સમસ્યા હોય તો તમે પણ આવા ઉપાય કરીને આજના દિવસે પિતૃને પ્રસન્ન કરીને તમે ખૂબ જ સારા એવા આશીર્વાદ મેળવી શકશો અને ઘણી બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકશો. તો આ વિડીયો બીજા લોકોને પણ શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આ કથાનો લાભ મળે અને એમને પણ આમાંથી કોઈ તકલીફ હોય તો એમની મુસીબતો દૂર કરી શકે છે અને આવી રીતના ઉપાય કરી શકે છે. અષાઢનો દિવસ, અષાઢ મહિનાની અમાસનો દિવસ ખૂબ જ મહત્ત્વનો માનવામાં આવે છે. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો, આપણે આવતા વિડીયોમાં ફરીને મળશું. ત્યાં લગી બધા જ ભક્તોને જય શ્રી કૃષ્ણ.